ભારત દેશમાં માવઠાનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે, કારણ કે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં એક બાદ એક નવી નવી સાયક્લોનિક સિસ્ટમ અને નવા નવા વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીથી અરબ સાગરના સંપૂર્ણ વિસ્તારોમાં મજબૂત સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર અને સાથે સાથે અરબ સાગરના દરિયામાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને હવે ધીમી ગતિએ ભારત દેશની અંદર દક્ષિણી ભારતના વિસ્તારોમાં આ સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને અત્યારે અનેક વિસ્તારોમાં મોટા પલટાવ સાથે મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોથી બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારો, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, મુંબઈના વિસ્તારથી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર એકાએક મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર આજની રાતથી ફરી આકાશ પાતાળ એક થતું જોવા મળી શકે છે અને અનેક ભાગો સાફ થતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિથી ઠંડીનો પારો ગગડતો જોવા મળવાનો છે. ગુજરાત ઉપર ઠંડીની તીવ્ર અસરો વધતી જોવા મળી શકે છે. 15 ડિગ્રીથી 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળવાનું છે. સાથે જ ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ઠંડા પવનો, પાકિસ્તાનમાંથી ભેજયુક્ત પવનો બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી ગુજરાત તરફ આવતા પવનોની ગતિવિધિને લઈને ગુજરાત ઉપર પવનની તીવ્રતા 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળવાનો છે, જેને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાની તીવ્રથી લઈને ભયંકર અસરો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે અસરો અત્યારે વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમની અસરને લઈને ગુજરાતની અંદર આવનાર 3 દિવસની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે અને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ઠંડા પવનો માવઠાની સાથે હવે કમોસમી વરસાદનું સંકટ ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છના પંથકોની અંદર અત્યારે ઠંડીનો વાતાવરણની અંદર મોટા પલટાવ આવીને અત્યારે કચ્છના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે. ગાંધીધામમાં 18, રાપરની અંદર 17, ખાવડમાં 17, બાડેલીમાં 17, માંડવીની અંદર 19, નળિયામાં 17 ને લખપતના વિસ્તારની અંદર 17 ડિગ્રીથી 18 ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડી પડતી જોવા મળી રહી છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઠંડીનો માહોલ અત્યારે વધતો જોવા મળી રહ્યો છે અને કચ્છના વિસ્તારો ઉપર હળવા વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આકાશની અંદર ફરીથી વાદળો ઘેરાવા જોવા મળી રહ્યા છે. વાદળોના ઘેરાવાના કારણે ઠંડીની અંદર પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધારો જોવા મળ્યો છે, જેમાં ભાવનગરની અંદર 18, ખડસલિયામાં 19, સોનગઢની અંદર 17, પાલીતાણામાં 17, તળાજાની અંદર 18 ડિગ્રી, સાથે સાથે બરવાળાથી લઈને બોટાદ અને ધાંગધ્રાના વિસ્તારોની અંદર 17થી 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન, મહુવાની અંદર 18, રાજુલામાં 19, કુંડલાની અંદર 17, અમરેલીમાં 18, બગસરાની અંદર 18, ધારીની અંદર 17 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાઈ આવ્યું છે. તુલસીશ્યામમાં 18, ઉનાની અંદર 19, કોડીનારમાં 19, વેરાવળની અંદર 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન દર્શાવવામાં આવી રહ્યું છે. વિસાવદરની અંદર 17, જૂનાગઢની અંદર 19, કેશોદમાં 18, માંગરોળની અંદર 20, કેડાસની અંદર 19, કુતિયાણાની અંદર 19 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ઉપલેટા, જેતપુર, ગોંડલ, ભાણવડના વિસ્તારથી લઈને ચીખલીના વિસ્તારની અંદર 18 ડિગ્રી સેલ્સિયસ સુધી ઠંડી પડતી જોવા મળી છે. પોરબંદરમાં 21 ડિગ્રી, ભાટિયાના વિસ્તારની અંદર 20, દેવભૂમિ દ્વારકામાં 22 ને ઓખા બંદરની અંદર 24, ખંભાળિયાની અંદર 19, લાલપુરની અંદર 19, જામનગરમાં 19 તો કાલાવડની અંદર 18 ડિગ્રી સેલ્સિયસ, ધ્રોલના વિસ્તારથી રાજકોટના વિસ્તારોની અંદર 18થી 19, વાંકાનેર, થાન ને ચોટીલાની અંદર 17થી લઈને 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન, મોરબીના વિસ્તારોની અંદર 17 ને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર 18 ડિગ્રી. આમ ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતની અંદર મોટા પલટાવ આવતા સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હવે માવઠાનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને ભેજયુક્ત વાતાવરણ પણ ગુજરાતની અંદર ભારે અસર દર્શાવતું હોય તેમ ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ પણ આજથી પુષ્કળ પ્રમાણમાં વધતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે પાકોની અંદર ખેડૂતોને ફરીથી નુકસાન જોવા મળી શકે છે, કારણ કે સતત ભેજના પ્રમાણના કારણે ખેડૂતોના ઊભા પાકોને મોટું નુકસાન પહોંચતું જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર તોફાની પવનની લહેરો હવે ઉઠતી જોવા મળી છે ને જે વચ્ચે નવી નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી સતત ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનનો મારો હવે દેશના અનેક રાજ્યોની અંદર વધતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત ઉપર મોટા પલટાવ આવવાની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે આજે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ વરસવાને લઈને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વલસાડના જિલ્લાની અંદર વનસાડાના જિલ્લાથી લઈને આહવાનો વિસ્તાર, સાપુતારાના વિસ્તાર, બીલીમોરા, નવસારીનો વિસ્તાર, સાથે સાથે સુરતના પંથકથી લઈને બારડોલી, વ્યારા, વાંકલ, કોસંબાના વિસ્તાર, ઉપલેટાના વિસ્તારોથી લઈને ડેડિયાપાડાના પંથકોથી લઈને સિનોર, ભરૂચ, દહેજના વિસ્તારોની અંદર, જાંબુસરના વિસ્તારથી કરજણ અને વડોદરાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનોની અવર જવર સાથે મેઘરાજાની નવી ઇનિંગ હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં શરૂ થતી હોય તેમ માવઠાનો નવો રાઉન્ડ હવે રાજ્ય ઉપર શરૂ થતો જોવા મળી શકે છે. અને આ નવા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજથી આવનારી 10 તારીખની અંદર મોટા પલટાવ, ઠંડીની અંદર વધારા સાથે ફરીથી હવે માવઠા અને કમોસમી વરસાદનું સંકટ ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે, જેવું પણ પૂર્વાનુમાન દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જેના પગલે અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઠંડીનો પારો ગગડતો જોવા મળ્યો છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરાની સાથે બોડેલીનો વિસ્તાર, અહેમદાબાદના જિલ્લાની અંદર નડિયાદની સાથે ધોળકાના વિસ્તારની અંદર, ખંભાતના પંથકોથી લઈને વડોદરાના વિસ્તારોની અંદર અત્યારે 16 ડિગ્રીથી લઈને 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અને ઠંડીનો પારો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વધતો જોવા મળ્યો છે અને અહેમદાબાદની અંદર અત્યારે 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, જેમાં સૌથી વધારે ઠંડી અત્યારે મહેસાણાના વિસ્તારની અંદર 15 ડિગ્રી સેલ્સિયસ સુધીની ટેમ્પરેચર જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર સૌથી વધારે અત્યારે જો ઠંડી પડતી હોય તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સૌથી વધારે ઠંડીનો પારો ગગડેલો જોવા મળી રહ્યો છે અને સૌથી વધારે ઠંડી અત્યારે પડતી જોવા મળી રહી છે. સાથે સાથે અત્યારે જે નવી નવી સાયક્લોનિક સિસ્ટમો અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરમાં બનતી જોવા મળી રહી છે, જે પણ ધીમી ગતિએ હવે ભારત દેશ તરફ આગળ વધતી જોવા મળશે, જેના કારણે ભારતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આજથી આગામી 10 દિવસની અંદર મોટા પલટાવ આવવાની સાથે કમોસમી વરસાદનું મોટું સંકટ ભારત ઉપર ટોળાતું જોવા મળી રહ્યું છે.